મારું નામ હિતેશ ચિમનલાલ સાગર છે અને મારે રાજકોટમાં 30 વર્ષથી સોના ચાંદીનો વ્યવસાય છે, આદિત્ય ઓર્નામેન્ટ્સના નામથી. અને આફ્રિકાની અંદરમાં મારે જેસીબી મશીન્સ માઇનિંગ્સની અંદર ભાડે આપવાનો વ્યવસાય છે અને માઇનિંગ પણ છે મારા પોતાની. પહેલાં તો આપ સૌ પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ આભાર કે આ ટૂંકી પત્રકાર પરિષદમાં તમે લોકો આવ્યા મારી ઘરે અને મને સાંભળો છો. ખૂબ જ તમારો આભાર આવવા બદલ. તો ઘટના જાણે એવી છે, જીવનમાં ઘણી વખત બધું પહેલી વખત બનતું હોય, જેમ કે આ મારા માટે પહેલો અનુભવ છે એટલે બહુ મને બોલતા ફાવતું નથી. અને એવી જ રીતે આજે મારી ઉપર હમણાં એફઆઈઆર થઈ અને જે અરજી થઈ 3 કરોડના ચીટિંગની ને એવી, એ પણ મારા જીવનમાં પહેલો અનુભવ છે. એવું છે કે જે ભાઈએ મારા ઉપર અરજી કરેલ છે આ 3 કરોડની, જયેશભાઈ તથા એકતાબેન ધકાણ, એ એકચ્યુઅલી મારા વાઈફના ફ્રેન્ડ છે એકતાબેન. અને ઘણા સમયથી લોકો કીટી પાર્ટી અથવા અન્ય અન્ય નાના મોટા પ્રસંગોપાત ભેગા થતા, એમાંથી અમારી મુલાકાત થઈ. એમ કરતાં અમારો ઘરેલું સંબંધ બન્યા અને સમય જતાં ધંધાકીય બધી વાતચીતો અમે લોકો કરતા, અવારનવાર શેર કરતા. એમાંથી એ લોકોને આફ્રિકાની અંદર મારો જે મશીન રેન્ટિંગનો વ્યવસાય છે એની અંદરમાં મારી સાથે જોડાવાની એ લોકોએ મારી સામે લાગણી વ્યક્ત કરી કે ભાઈ, અમારે બી આમાં જોડાવવું છે. એટલે મેં એને આખું કોટેશન આપ્યું કે આવી રીતના મશીનની કિંમત 60 લાખ રૂપિયા જેવી થાય, તદુપરાંત અમુક ખર્ચો પાર્ટ્સનો હોય છે અને અહીંથી મોકલાવાનો ને એવો બધો ખર્ચ હોય છે. આશરે 70 લાખ રૂપિયાનો ખર્ચ થાય અને આશરે માસિક 10% જેવું એમાં વળતર મળે આપણને. અત્યારે ત્યારે મારો ધંધો ઓલરેડી ચાલુ જ હતો અને એ રીતનું વળતર મેળવતો હતો. એટલે અમે તૈયાર થયા એકાબીજા અને મૌખિક બધી ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને એમણે મને 60 લાખ, 64 લાખ રૂપિયાનું ગોલ્ડ મને એણે આપ્યું, બિલના વાઉચર બનાવીને, જે મેં મારા પેઢીમાં આદિત્ય ઓર્નામેન્ટ્સમાં મેં જમા લીધું. ત્યારની તારીખ પ્રમાણે એની 64 લાખ રૂપિયાની આસપાસ કિંમત થતી હતી, જેના મારી પાસે બિલ છે. અને એણે કીધું કે આમાંથી તમે મશીન લઈ અને ત્યાં મોકલાવો, આપણે કામ શરૂ કરીએ. એટલે એ પ્રમાણે અમે શરૂઆત કરી. પણ બન્યું એવું કે આફ્રિકા મશીન પહોંચ્યા પછીના 1-2 મહિનાની અંદરમાં ત્યાંની ગવર્મેન્ટ ચેન્જ થઈ અને જે સિલેક્ટેડ ગવર્મેન્ટ હતી, જે રૂલ કરતી હતી, એની ઉપર મિલિટરીએ પોતે કબજો કરી લીધો અને એના કોઈ અંગત કારણસર ઘણી બધી માઇન્સને એ લોકોએ બંધ કરાવી દીધી. એમાં આપણું મશીન જ્યાં માઇન્સમાં ભાડે ચાલતું હતું એ માઇન્સ પણ એણે બંધ કરાવી દીધી અને મશીન સીઝ કરી લીધું. બીજા ઘણા મશીનો સીઝ થયેલા, એમાં આપણું પણ એક હતું. એટલે ત્યારથી અમારો ધંધો છે જે આવક વગરનો થઈ ગયો અને મેન્ટેનન્સ તો અમારા એના ચાલુ જ હતા, એટલે નફાની બદલે નુકસાન કરતો થઈ ગયો વ્યવસાય અમારો. પછીના ઘણો સમય અમે મથ્યા કે ભાઈ, ગમે એમ કરીને માઇન્સ ચાલુ થાય, ગવર્મેન્ટ પાછું મશીન આપે તો આપણો ધંધો પાછો રાબેતા મુજબ થઈ જાય.
પણ એ દરમિયાન 2-3 મહિના વયા ગયા એટલે આ લોકોની ધીરજ પછી હસબન્ડ એન્ડ વાઈફની ખૂટવા માંડી અને એને જોયું કે આની અંદરમાં તો મેન્ટેનન્સ ચાલુ છે, તો હવે મને એ કે મારા ઘર ખર્ચ માટેના પૈસા તો આપો, કારણ કે મારી પાસે સોર્સ ઓફ ઇન્કમ બીજો કાંઈ છે નહીં. એટલે હું એને દર મહિને લાખ, 2 લાખ, 1.5 લાખ એવી રીતના એવી જેની જરૂરિયાત એ મુજબ એને હું ખર્ચ પેટે પૈસા આપતો હતો. એના બી વાઉચર છે મારી પાસે, જેમાં એણે સિગ્નેચરો કરેલી છે. તદુપરાંત બીજા અન્ય ખર્ચો અહીંથી આફ્રિકા બી મારી સાથે આવ્યા હતા. જયેશભાઈ આવેલા, એમનો દીકરો ધ્રુવિક પણ આવેલો, વારાફરતી બંને આવ્યા હતા. એના ટિકિટના ખર્ચા, આ બધા ખર્ચ મેં એ ખર્ચ આશરે 20-22 લાખ રૂપિયા જેવો મેં અત્યાર સુધીનો ચૂક્યો છે. પછી એ લોકોનું કહેવાનું એમ થયું કે ભાઈ હવે આ ધંધો પહેલાં તમે જે વાત કરી મુજબ હાલતો નથી, તો અમારે આ ધંધામાં હવે કામ કરવું નથી, અમને તમે પૈસા પરત કરી દો. એટલે મેં એમને વાત કરી કે આપણે નફો નુકસાન બંનેમાં ભાગીદારીથી આપણે આ ધંધો કરવાનો છે, એવી કન્ડિશનમાં કામ કર્યું હતું આપણે. હવે તમે એમ કહો કે મને મારા પૈસા પરત આપી ગયો તો એ પોસિબલ નથી. તો એ કે તો એમ કરો, તમારે પૈસા પરત ના આપવો હોય તો તમે જે બોલ્યા હતા એ મુજબ 10% અમને વળતર ચૂકવવાનું ચાલુ કરો. મેં કીધું તો એક પ્રકારનું વ્યાજ થઈ જાય, મારે આપણે વ્યાજની વાત નથી થઈ, આપણે નુકસાન થાય કે નફો થાય, આપણે બંને મહેનત કરીએ. તમે પોતે ત્યાં 4 મહિના રોકાઈને જોઈ લીધું છે કે ખરેખર પરિસ્થિતિ શું છે. મેં તમારી યારે કંઈ એવું તો કન્ડિશન નક્કી નહોતી કરી કે જો ધંધો નહીં હાલે તો હું તમને વ્યાજ ચૂકવીશ. હા, ન હાલે ત્યાં સુધી એક મિત્રતાના દાવે તમને હું ઘર ખર્ચ ચલાવવા માટે પૈસા આપી શકું ઉપાડ પેટે, જે હું આપતો જ હતો ત્યારે, એના છેલ્લા પહેલા મહિના સુધી મેં આપેલા છે. તો એ લોકો જયેશભાઈ, એમના વાઈફ અને એમના પુત્રવધુ રાધિકાબેન, એ ત્રણેય લોકો એક વખત મારા ઘરે રાત્રે આવ્યા અને ઉગ્રતાથી મારી સાથે બોલાચાલી કરીને પઠાણી ઉઘરાણી કરવા માંડ્યા કે ભાઈ તમારે અમારા પૈસા પાછા દેવા જ પડશે, અધરવાઇઝ અમને 10% લેખે તમે દર મહિનાનું વળતર ચૂકવા માંડો. એમાંથી અમારે ઉગ્ર બોલાચાલી થઈ તો ખૂબ જ મારી ઉપર દબાણ કર્યું મને કે તમે નહીં આપો ને તો આના પરિણામો બહુ ખતરનાક આવશે, તમે હજી અમને ઓળખતા નથી. અને ખાસ કરીને એકતાબેને આવું કીધું મને. એટલે મેં કીધું બેન એવી કોઈ વાત ના કરો, અમે વેપારી માણસ છીએ, રાડારાડી કરીને ઉગ્રતાથી કોઈ વ્યવસાય ન થાય. અને તમે લેડીઝ તરીકે અમારા ધંધાની અંદરમાં તમે સ્ટાર્ટિંગ કર્યું ત્યારથી અત્યાર સુધી કાંઈ જાણતા નથી. મેં અને જયેશભાઈ બધી ટર્મ્સ કન્ડિશનો નક્કી કરેલી અને અમારે આ બાજ રીતના હાલે જ છે અત્યાર સુધી. પણ તમે એકારે બધી રકમ માગો અથવા તમે 10% વળતર પાછું માગો તો હું પણ અત્યારે આ જે નુકસાની છે એનો ભોગ હું બનેલો છું, મારે અન્ય ખર્ચા હોય, હું તમને એ ના કરી શકું. તો એણે જબરજસ્ત મને મારી યાર ઉગ્રતાથી વર્તન કર્યું, ગાળાગાળી ચાલુ કરી અને એણે કીધું કે તો હવે તું જોઈ લેજે, તારે પૈસા વ્યાજ સહિત પાછા દેવા પડશે. અને એવી રીતના કરીને બેભાન થવાનું નાટક કર્યું એણે મારી ઓફિસમાં, અને ચક્કર આવી ગયા પડી ગયા એવું નાટક શરૂ કર્યું. એટલે એને એ પોતે જ મારી વાઈફે ને એ બધા થઈને એને ગાડીમાં બેસાડ્યા અને એ પોતે જ ગાડી ડ્રાઈવ કરી અને શ્રીધરજી હોસ્પિટલની અંદરમાં એડમિટ થયા. હું તમને ડિટેલમાં સમજાવું. એકચ્યુઅલી બે માણસ છે ને પૈસા માટે બાજે છે, આખા જગ અમારા આખા સોની સમાજને ખબર છે. એકતાબેનનું કહેવાનું એમ છે કે આ બધો પૈસાનો જે કાંઈ વ્યવહાર છે એનો કંટ્રોલ બધો મને આપી દેતું, અને આ ભાઈ કે મારે દેવું નથી, કારણ કે એને લોકોને અવારનવાર ઝઘડા થતા હોય, એ લોકોની પર્સનલ મેટર છે.
પણ જે દિવસે આ બનાવ બન્યો ને અહીંયા એ લોકો એકચ્યુઅલી સમાધાન માટે જ મેં એને બોલાવ્યા હતા. બોલાવ્યા હતા મેં, મને જયેશભાઈનો ફોન આવ્યો કે મને એકતા બહુ મારે છે, એકતાબેન એને મારી લે છે અને એ કે જાહેરમાં મને માર્યો છે, ભાઈ મને કંઈક આમાંથી બચાવો. એટલે મેં કીધું ભાઈ તમે મૂંઝાવમાં, તમે મારી ઘરે આવી જાઓ. અને પછી એકતાબેનને મારી વાઈફને કીધું તમે બોલાવી લો, આ લોકોનું આપણે સમાધાન કરાવી દઈએ. મારા ઘરે સમાધાન સબબ ભેગા થયેલા, પણ ઝઘડો એ લોકોનો પૈસા માટેનો હતો. એકચ્યુઅલી જયેશભાઈ મારી પાસેથી જે કંઈ પૈસા લઈ જાય છે ને, ઘરે એ એવું કહેતા હતા કે હિતેશભાઈ મને પૈસા જ નથી આપતા. એટલે એકતાબેનને શંકા જતા એ મારી પાસે આવ્યા. એટલે મારી હાજરીમાં જયેશભાઈ એવું જ બોલ્યા, હિતેશભાઈ મને પૈસા નથી આપતા. એટલે મેં કીધું જયેશભાઈ આવું ખોટું શું કામ બોલો છો? તમે ખાલી પૈસા માટે તમે લોકો ના જીવો, તમે પરિવારને પહેલા મહત્વ આપો, પ્રેમ હશે તો પૈસો તો આવજા થતો રહેતો હોય જીવનની અંદરમાં. આવું હું બોલ્યો એટલે કે એકતાબેન તરત ઉગ્ર થઈ ગયા. એ કે ભાઈ તારી ભાષણ કે તારું ફિલોસોફી સાંભળવા હું અહીં નથી, મારા પૈસાનું શું કરવાનું છે? આ શબ્દ એને આવી રીતના મારી હારે વર્તન કર્યું. એટલે મેં કીધું બેન તમે ઉગ્ર ન થાવ, શાંતિથી વાત કરો, તમે કાંઈ મેટર જાણતા નથી ને હું અત્યારે તમને બોલાવ્યા છે તો તમારું સમાધાન કરવા બેઠો છું, એ પૈસાની મેટર માટે આપણે ભેગા નથી થયા. એ કે ના એ બધી વાત મૂક, મારે પૈસા જેવી રીતના કરીને મને તુકારો કર્યો. એટલે મેં કીધું તમારી એવી હેસિયત નથી બેન, તમને ધંધાનો કોઈ અનુભવ નથી, તમારી પાસે આવી રીતના ઉગ્રતાથી પૈસા માગી શકો. એટલે એની દીકરાની જે બહુ ભેગી હતી એણે મને કીધું એ તારો અવાજ નીચો રાખ, આવી રીતનું મારી હારે એને વર્તન કર્યું, આવી ઉગ્ર બોલાચાલી. એટલે ત્યારે જયેશભાઈ ઉપર એને એવો એ લોકો ઝઘડો કરીને આવ્યા હતા. એટલે એને એમ હતું કે હિતેશને જયેશ મળેલા છે. એટલે જે કાંઈ ઘટના બની એમાં ત્યારે દાખલ થયા ને જે નાટક કર્યું આખું દાખલ થવાનું મારામારીનું, એમાં એણે જયેશનું નામ આપી દીધું, કારણ કે એ એની હારે ઝઘડો કરીને આવ્યા હતા. ઓલરેડી પૈસા માટે ઝઘડો કરતા કરતા જ અહીંયા આવ્યા હતા. આ આખી ઘટના હતી એની. પછી આગળ ઉપર શું થયું કે એ લોકોનું પાછું સમાધાન થઈ ગયું. એટલે હવે એણે મીડિયામાં એવું સ્ટેટમેન્ટ આપ્યું કે આ ફરિયાદમાં જયેશનું નામ મેં લખાવ્યું નથી, મને ખબર નથી પોલીસે આવી કેમ મિસ્ટેક કરી છે. આવું સ્ટેટમેન્ટ એનું મીડિયામાં અવેલેબલ છે અત્યારે, કે આ ભૂલથી એફઆઈઆરની અંદરમાં જયેશનું નામ આવી ગયું, બાકી મારે ને જયેશને કોઈ પ્રોબ્લેમ જ નથી. અચ્છા, આવી રીતના અવારનવાર એ લોકો સ્ટેટમેન્ટ આપીને ફરી ગયા, જેની કોઈ વાત ફિક્સ. 70 લાખ રૂપિયાની જયેશભાઈ પોતે વાત કરેલી છે સ્ટેટમેન્ટમાં, અને હવે એમ કહે છે કે 3 કરોડ રૂપિયા. એટલે મને સમાજમાંથી લોકોના ફોન આવવા માંડ્યા કે હિતેશભાઈ તમે હવે બહુ ઢીલા પડો છો આમાં, આવું તમને શું દબાણ છે કે તમે આમાં કઈ સામે કાર્યવાહી નથી કરતા, મીડિયાની સામે નથી આવતા, તમારો પક્ષ નથી રાખતા. એટલે મેં કીધું ભાઈ હું એ લોકોને અંગત સમજુ છું અને મને હું એને ટાઈમ આપું છું કે કદાચ સમાધાન થઈ જાય, પાછું પાછું ઘીના ઠમમાં ઘી પડી જાય. પણ હવે એ લોકો 3 કરોડની વાત કરે છે ને તો એના મનમાં કાંઈક મેલી મુરાદ છે. એટલે મારે હવે મારે એક્શન લેવા જોઈએ. એટલે હું મુંજકા પોલીસ સ્ટેશનમાં ગયો સાહેબની સલાહ લઈને, સાહેબને સાથે રાખીને કે સાહેબ મને આ રીતના હવે ફરિયાદ દાખલ કરવી પડે, કારણ કે આ લોકો પાણી માથા ઉપર જવા માંડ્યું છે. સાહેબને આખી મારી આપવીતી કરી મેં પીઆઈ સાહેબને, અને મારી પાસે જે કાંઈ ધંધાકીય એના જે કાંઈ આરોપ નાખ્યા હતા પૈસાના 3 કરોડના આપે, મેં બધા મારા પુરાવા એમની પાસે રજૂ કર્યા. સાહેબે વેરીફાઈ કર્યા, મને પૂરો સાંભળ્યો અને એને મારી વાત યોગ્ય લાગી એટલે એણે મારી ફરિયાદ દાખલ કરી. મેં કીધું સાહેબ મારું બહુ માનહાનિ થઈ રહી છે, મારા ધંધાની અંદરમાં જે લોકો ફ્યુચરમાં મારી હારે જોડાવાના હતા ધંધાકીય રીતના, એ લોકો હવે કોઈ મારા ફોન નથી રિસીવ કરતા અને એ લોકોએ ના પાડી દીધી કે અમારે કોઈ આ રીતની લપમાં અમારે પડવું નથી. તો મારા ધંધાને હાવ ડેમેજ કરી નાખ્યો છે. મારા પરિવારના સભ્યો રાતના સૂઈ નથી શકતા, 3-3 4-4 દિવસથી અમે લોકો જાગી છીએ.